ફેમિલી તો અત્યારે પડી ગઈ છે સાંજના. આજે છે કે અમારે અચાનક જ છે કે રમ સકરે વરસાદ આવવા મેં અમારે માંડવીને સિંગ ને બધું બહાર હતું, બધું છે કે પલાળી દીધું. જો
ઘરમાં.
બધા પાણી પાણી ભરાઈ ગયું છે, ઓલામાં પાણી ભરાઈ ગયું, ઝાઝો બધું છે કે વરસાદ આવી ગયો બહાર બધું છે કે અત્યારે ઢાંક્યું. જો અમે કે સાફ કરેલી સિંગ હતી ને બહાર છે કે કોરી સિંગ હતી, એ બધાને હે કે ઢાંકવા નહીં દીધા. હે કે વરસાદ રમ સગડે ચાલુ થઈ ગયો અને અમે રોપ આપણે ડુંગળી કરવાની તો રોપે માલમાં પુગાડી દીધેલો હતો, એના રોપે પલળી ગયો છે. આમ ઢાંકીને તો આવેલા હતા પણ તોય આયલી બહુ દૂર પડે કે એના કોઈ હે નહીં ધ્યાન દેવાવાળું. તો એને અત્યારનો હે કે હજી વરસાદે કાંઈ બંધ થયો નથી. જો હે કે વરસાદ ચાલુ જ છે. બાકી જો બધા ઘરમાં બેસી ગયા ભેગા થઈ.
હમ મી કામ હોય ને આવી ગયો ને.
હે આવી ગયો વરસાદ? હા,
અમે આવ્યા ને વરસાદ આવ્યો.
તમે લાવ્યું વરસાદ, તમે બે બેન આવ્યું ને વરસાદ લાવ્યો તો
કઈ નહીં હો, અમને લાવ્યું કઈ તમે લેવા હશો.
હા બે બેન આવ્યું ને વરસાદ આવ્યો. અમે થોડા તૈલા આવ્યા કે ગયા, તમે આવ્યું.
કઈ નહીં,
ધુવી તો અમારે અહીંયા જ હતી.
હા તો અહીંયા જ હતી, વરસાદ આવી ગયો, પલળી ગયો. લ્યો
તમે એક નહીં હું પડી
પલળી ગયું. આ બધા બધા એક હારે પલળી ગયા. અમે બધા થી ને કે ઢાંક્યું તો અહીંયા મેલ આવ્યો. બધા સારું વરસાદમાં હે કે ઢાંકતા હા, એટલે અહીં ભાઈ બહેન તો એ બધા કપાસમાં વી ગયા. અમે બધા હે કે પલ્લીને પલ્લીને બધું ઢાંક્યું, ત્યાં મેલ આવ્યો તોય થોડો ઘણું તો હે કે પલ્લી ગયું. હવે વરસાદ આવે પછી ખોલશું પછી ખબર પડશે કેટલું પલ્લું ને કેટલું નહીં પલ્લું. હજી અત્યારે હે કે ધમસકરે વરસાદ ચાલુ જ છે. જો તમે ત્યાં આવ્યો કે ન થયો એ હે કે ખાસ કરીને કમેન્ટ કરી દેજો. અને અત્યારનો જો વાવ વરસાદ આવે ને શાલાના દિવસમાં ખેડૂતને હે કે બહુ બહુ એટલે બહુ બધું નુકસાન આવી જાય. કેમ કે અમારે બધું હે કે બહાર જ હોય, આમ તાત્કાલિક હે કે માંડવીને બધું કઢાવેલું હોય તો બધું ફળિયામાં પડ્યું હોય. કેમ કે શાળાના દિવસોમાં હે કે વરસાદની ઓછી શક્યતા હોય કે વરસાદ આવશે તેમ આગાહી હતી એ દિવાળી પહેલાંની, ત્યાં દિવાળી પછીનો ઘણા દિવસ થઈ ગયા પછીનો આ વરસાદ આવ્યો. ત્યારની હે કે અત્યારે બધાને પલળી ગયું, ઘણાનું નુકસાન આવ્યું છે. અમારે જો એટલું બધું નુકસાન આવી જ ગયું છે, હજી ખોલ્યું નથી. હે કે પાણીના નેવા ધાર થઈ ગઈ, એવડું મોટું તપેલું આખું ભરાઈ ગયું, તપેલું સલકાન વી ગયો, એટલો વરસાદ આવી ગયો, એક ધારો આવી ગયો, એવું છે બધું. અત્યારે કે વરસાદ ચાલુ છે તો એમાં કાંઈ કે આપણે કરી શકીએ ને ઢકાય એટલું તો ઢાંકી જ દીધું છે, પછી બીજું ખબર પડે. તો ફેમિલી આપણે આવી ગયા છીએ અત્યારે માલમાં અને આપણે હે કે કાલને પરમ દિવસે હે કે આપણે રાતે રો બધો અહીંયા કમ્પ્લીટ હલવી ગયો હતો ને સાંજે હે કે વાવવાનું હતું, કેમ કે દિવસે ટાઈમ નહોતો વાવણીયા વાળાનો, તો સાંજે હે કે વાવવાનું હતું.
ક્યાં હે કે હજી જો વરસાદ ચાલુ છે, હજી બને નથી, આખી રાતનો ચાલુ છે. ને અહીંયા રો આપણો રોપ ઢાંકેલો, કેમ કે તાલપત્રી નીચે છે ને ઉપર કાગળ છે, એટલે ઉપર તાપડું છે, નીચે તાલપત્રી રાખી. એટલે અમને કાંઈ એવું એમ નહોતો કે આ વરસાદ આવી જ જાય, પણ હે કે આવી ગયો છે. ને જો રોપને કે હવે પલાળી દીધો છે, હવે તેમાં કાંઈ થાય નહીં, પણ એટલું પૂરતી આપણે ઢાંકી દીધું છે. એટલે જો આવી રીતના હે કે ઢાંકેલો હતો, જો ભાઈ થોડો ઘણો તો હે કે પલ્લો જ છે, એમ ખમરા ખોલીને જોઈને તો આ થોડો ઘણો તો હે કે પલળી ગયો છે, એટલું બધું નુકસાન. ને જો ને એટલું બધું હે કે ગારો થઈ ગયો. જો હવે આ અમારું પડું તૈયાર કરેલું હતું, એ કમ્પ્લીટ આપણે વાવણિયાથી ને કે વાવવાનું જ છે. એટલે વરસાદને લીધે કે વાવણિયાનું નક્કી કર્યું હતું, કેમ કે દાડી સોંપી રહે કે સોંપાઈ ન રહે ત્યાં આવી છે એવું હતું. તો પણ હે કે આપણે વાવણિયા નક્કી કર્યું હતું, ત્યાં કે આ બધો રોપ હે કે પલાળી દીધો. જો એવું દેખાતું હશે, જો બધો રોપ હે કે પલળી ગયો છે. જો બે કલી લીધી કે એ પલળી ગયો. જો રોપ તો કે પલાળી જ દીધો હે. જો આવી રીતના હે કંઈક. એ થોડું ઘણું હે કે ઢાંકી દઈ, એ વધારે પલળી રહે. આવી રીતના હે કે આપણે રોપ હતો ને બીજું બધું કંઈક ઢાંકવા લાવો પણ ઘરે આપણે જો માંડ્યું ને બધું બહાર હતું તો એને બધા ઢાંકવા મેં કે કાંઈ વધ્યું નહીં, એટલા માટે હે કે એટલું કાગળનો સહારો લેવો પડ્યો. કાગળ આપણે ઢાંકી દે, પણ કાગળ એ નહોતો, ન કરે એનો સહારો મળી જાય કે એને લીધે કે રોપ ન પલળે. પછી ન કે તો આપણે ઢાંકવું પડ્યું, નીચે તાલપત્રી છે એટલે નીચે પાણી ગયું, ઉપેલું પાણી ગયું, કંઈક વરસાદ રહી ગયો તો કંઈક અમારે થઈ શકે. બાકી આમાં હવે દસ દિવસ સુધી કે કાંઈ એટલે કાંઈ કરી નથી શકે. રસ્તો એટલો ખરાબ છે કે એના લીધે ટ્રેક્ટર કે કાંઈ ગમે વાહન ન આવે કે જ્યાં એટલે આપણે હે કે પાછા ઘરે લઈ જઈએ શકીએ. પણ હે કે આમાં દસ દિવસ સુધી અમારે વાહન ન હાલે. જો આ ઠેર સુધી રસ્તો છે કે એ રસ્તામાં તને કાંઈ ન કામ. હવે દસ દિવસ સુધી હે કે સખત અહીં ને અહીં રહે. હવે જો કંઈક વાતાવરણ બદલે કે તો આપણે રોપ હુકાશે, નકર તો હુકાશે નહીં, એવું બધું છે. ને હવે કે ગારો એટલે ગારો જ થઈ ગયેલો છે. જો એટલે અમે દસ દિવસ સુધી કાંઈ એટલે કાંઈ ન થઈ શકે એમ. હવે એટલું તો નુકસાન આવી ગયું છે. હજી સાંજે તો આપણે તાત્કાલિક એમાં જમતા થા ને વરસાદ શરૂ થઈ ગયો હતો એ, એટલે જમતા જમતા હે કે બધું અમે ઢાંક્યું હતું તો સાંજે પલળી ગયા. ને અત્યારે હજી જો પલળી છે. હજી છે કે વરસાદ તો બંધ થવાનું નામ જ નથી લેતો. તો હજી વરસાદ છે કે ચાલુ ચાલુ જ છે. ફેમિલી તો અત્યારે ફાઇનલ છે કે આપણે વરસાદ કમ્પ્લીટ રહી ગયો છે. અને આપણે ઢીકલો જો ખોલ્યો કે જો એટલો કોરો નીકળ્યો, બીજું બધું જો અંદર ઠેઠ પાણી પૂગી ગયું. હવે મહેશ ખપા લઈને શું કરાયેલું
અહીંયા જો.
માંડવી કાઢું.
માંડવી કાઢ હવે.
ફેરવી તો પડશે જ, એટલી હારી રહી તો એટલી છે કે આપણે અંદર નાખી આવી, નકર આ હારી નહીં રહી પાછી વરસાદ આવશે તો.
હા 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 બરોબર છે.
એટલે એટલી તો
એટલે જો આમાં ખાલી છે ને એટલું કોરું છે, હવે ઉપર ઉપર ભીનું છે, અહીંયા સુધી નહીં પાણી આવી ગયું. જો
પછી ધાબળી ઓય ધાબળી
જો અહીંયા તો ખાડો ભરો થો પાણીનો.
હા, એ તો ખાડો ભાઈ તો અમે બધું કાઢ્યું, બાકી તાલ બધી બધી કોરી છે.
પાથરે
આ બધું માંડ્યું છે કે ફેર પણ ઓલું લુગડું દેખે ને, જો અહીંયા નાખવાની છે બધું. તો અત્યારે કે વરસાદ રહી ગયો તો ફટાફટ આપણે કે લેવા મળી બધા એમ. તો ફેમિલી અમારે માંડવી છે કે જો એટલે સુધી ભીની છે, એની બાકી બધી છે કે કોરી છે. જો એમાં બાઈ ભરે છે, મારા પપ્પા તારવે છે. હવે જો ગારો ગારો છે.
રૂડો છે,
જો હમ
રૂડે છે વરસાદ હજી.
હજી હડુડે હજી આવવાનું છે? હે આવશે જ તે ને.
હવે તો આવે છે ને.
જો એ બધા કે આ બાવલા કઈ હક નહીં લેતા, તો કેટલા બધા નીકળી ગયા તો એ વારે કામ નહીં કરવા દેતા. હજી જો એટલે સુધી બધી બાકી છે. મારે બધા કે વેવા વાળા, બાકી તો જો બાલી પરિસ્થિતિ કેવી થઈ ગઈ. એમાં બધું હે કે હુવરાઈ દીધું. તે ઓલા હેઠા સુધી સોખો આવી ગયો, મારી કરતા ઊંચું હતું કા
હમ
તે હુવરાઈ દીધું.
તો ખાલી બે જ પવન ના ગયો.
હા, બે જ પવનના શોટ આવ્યો.
હજી આમ તો હરુડે
હજી લાવો
લાવો ને પણ હરુડે એમ કે તો લાવ જોતો તો ને ડુંગળી સોંપવાની ને પાછી ડુંગળી સોંપા જાય પછી આવે ને તો કઈ વાંધો નહીં.
રૂડે ડુંગળી સોપાની છે.
કપા વીણવાનું છે, કપા વીણવા પછી આવે તો કઈ વાંધો નહીં.
હમ હમ આ બધું
માંડવી
બે કામ તો
કામ બગાડ્યું. હમ
માંડવી વીણવાનું છે.
માંડવી વીણવાની છે, બરોબર છે.
એ તો ઉગી જાય પાછી તો
માંડવી કે હા, એ તો હવે પાછી ઉગી જ જાય ને, કેમ કે અમારા ખેતરમાં જે વીણવાની છે કે માંડવી બધી બાકી જ હતી, તે એની અંદર વીસમાં વીસ ગાળામાં કે વરસાદ આવી ગયો તો બધી જે માંડવી ખેતરમાં બધી તૂટે છે ને બધી ઉગી જાય. હવે વીણવાનો કાંઈ ફાયદો નહીં, કેમ કે વીણી ભેગી કરી કે એ પછી ઉગી જાય. આજે જો અહીં ધાબળે ભરે છે, હજી એટલું ભરવાનું બાકી છે. હવે આ ભીનાનું શું કરે બાપા? હા, એવું કરવું હવે કંઈ કરવું પડશે, ને આ ભીનીનું કંઈ મતલબ નથી. જો કોરી કોરી એટલે નીકળે, વિપુલ પાસે ભીની આવી. હવે કોરી કેમ કાઢ્યું ને એ થોડું ઘણું મુશ્કેલ છે એમ. તો હવે આમાં કંઈક કરીએ, બીજું શું હવે. તો ફેમિલી આપણે બધા કે માંડવી વેવતા તો અત્યારે કે ફાઇનલ પાછો હોય કે વરસાદ શરૂ થઈ ગયો છે. રમસગડી જો રમસગડી કે વરસાદ જ ચાલુ થઈ ગયો છે. એટલે માંડવી ભેગી કરતા ને તો બધી કમ્પ્લીટ થઈ ગઈ છે ને, થોડી ઘણી પડી ગઈ, એમને બહાર આવવા દીધી. એ બધા જાય વી આવ્યા. હા
બીજે હવે બેઠા ઘડીક વાર વરસાદ આવે છે
હમ ને કે વરસાદનું શું થાય?
તો
બરોબર છે. તું પાંચ વાર તો લઈ રહ્યો
પાંચ વાર તો હું લઈ રહ્યો. ઓલી એક ને એક જગ્યાએ બોલો, એક વાર પીડ્યો ને પછી ચાર વાર તો લઈ રહ્યો.
એક ને એક જગ્યાએ. હા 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 જો કીધી અત્યારે કે અહીંયા સફરકનું બધે થઈ ગયું, પાણી બગાડી નાખ્યું બધું. જો એટલે બધો વરસાદ આવે ને તો બધું એટલે બધું બગાડી જ નાખે. આપણે ટુ વ્હીલ ગાડી જો બે કે અંદર મૂકી દેજો. એ ટ્રેક્ટર તો આપણે કે બહાર પલ્લે છે.
ને બાકી માલને બધાને અંદર નાખી દીધા. સારું અંદર આવી ગયો એટલે એ બચી ગયો. એટલે થોડી ઘણી માંડવી આપણે પલ્લી છે ને માલમાં રોપ છે એ પલવાનો છે, તો એ ના સેફટી તો કરી નાખી છે. તો પણ હવે આ વરસાદ કેવો એટલે આનું કંઈ નક્કી નહીં હવે ક્યારે રહે ક્યારે નહીં. રાતનો ચાલુ એ હજી ચાલુ ને ચાલુ જ છે.
બે જમણથી ચાલુ છે, બે જમણથી બસ સખત સખત ચાલુ ને ચાલુ જ છે, મહેનત નહીં છોડે.
હા હમ બે સમયથી ચાલુ ને ચાલુ હે. આજ બીજો દિવસ છે તો એ જોવો. હમ થોડીક વારે વરાપ નથી આવતી, કેમ કે જરીકે વરાપ આવે ને એમાં જો અમે એટલે માંડવી માઇન અંદર ઠલવી તો પાછો વરસાદ ચાલુ થઈ ગયો. એવું બધું હાલા કરે છે હવે. ને આજના બ્લોગનો એન્ડ અહીંયા કરશું. આશા રાખીએ તમને અમારા બ્લોગ ગમ્યો છે. ગમ્યો છે લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં છે. પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.